મહારાષ્ટ્ર કેડરની ટ્રેની આઈએએસ પૂજા ખેડકર જેવો કાંડ ગુજરાત રાજ્યમાં પણ થયો હોવાની શક્યતાઓ છે, જેના કારણે તંત્ર એક્શનમાં આવ્યું છે. ગુજરાતના પાંચ આઈએએસ અધિકારીઓના ફરીથી મેડિકલ ટેસ્ટ કરવા આદેશ આપ્યો છે. ખોટા દિવ્યાંગ સર્ટિફિકેટને આધારે સિવિલ સર્વિસમાં ભરતી થયાની રજૂઆતને પગલે આ અધિકારીઓ સામે તપાસ શરૂ થઈ છે. અધિકારીઓના મેડિકલ ટેસ્ટ અમદાવાદ શહેર સિવિલ હોસ્પિટલ અને એમ્સમાં થાય તેવી સંભાવના છે. તેમજ ફરીથી થનારી મેડિકલ તપાસમાં તેઓ અનફિટ જાહેર થાય તો તેમની નોકરી જાય તેવી પણ શક્યતા છે. તો એક અહેવાલ અનુસાર જે પાંચ અધિકારીઓ સામે તપાસ શરૂ કરાઈ છે તેમાં એક અધિકારી રાજ્યના વહીવટી તંત્રમાં ઉચ્ચ સ્થાને બિરાજમાન છે, જ્યારે ચાર જુનિયર આઈએએસ અધિકારી છે. ત્યારે આ તપાસનો રેલો આઈપીએસ અને આઈએફએસ અધિકારીઓ સુધી પણ પહોંચે તેવી શક્યતા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.